મેઘરજમાં એસબીઆઈના એટીએમમાં તેર પોઈન્ટ સત્યાવીસ લાખની ચોરીના બે આરોપીઓ ઝડપાયા મોડાસા શહેરની મધુવન સોસાયટીમાં રહેતા બે શખ્સ સહિત છ શખ્સને અપાયો હતો અંજા

પોલીસે સર્વેલેન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે આઈપીયુ સુધી પહોંચી છે ગત 29 જુલાઈના રોજ મેગ્રજમાં વેલી સવારે એસબીઆઈ એટીએમમાં એટીએમમાંથી અજાણ્યા ચોરી સમૂહે એટીએમ નો ગેસ કટરથી કટ કરી અને ટોટલ 13 લાખ 27 હજાર ની રોકડ રકમ છે એ ચોરી કરેલ હતી આ ગુનાના ની તપાસમાં સીસીટીવી જોતા આમાં એક ઇકો ગાડીનો યુઝ થયેલ છે અને એ જે ઇકો ગાડી હતી એ મોડાસા રૂરલ પોસ્ટ વિસ્તારમાંથી ચોરી થયેલ હતી અને એ ચોરી કરવા માટે પણ એક બીજી અપાચે મોટરસાયકલનો યુઝ થયેલ હતો તો આગળ તપાસ કરતાં આ જે મોટરસાયકલ હતી એ પરપ્રાંતિય આરીફ ખાન ઇદરીઝ ખાન નામના ઈસમે ખરીદેલી હતી કે જે બીજા એક પરપ્રાંતિય પરવેશ સમીમ ખાન સાથે મધુવન સોસાયટી મોડાસામાં રહેતો હતો આ બંને જે રૂમ રાખીને રહેતા હતા ત્યાં બીજા ચાર પરપ્રાંતિય ઈસમોએ તેમનો સંપર્ક કર્યો હતો અને આ છ ઈસમોએ સાથે મળી અને પૂરેપૂરું પ્લાન કરી અને ઇકો ગાડી ચોરી કરી અને ગેસ કાટર અને બીજા સાધનો વડે જે એટીએમ ચોરી છે એમને અંજામ આપેલ છે આ જે ગુનો છે એને શોધી કાઢવા માટે રેન્જ વડા વિરેન્દ્રસિંહ યાદવ સર અને અરવલ્લી એસપી સાહેબ શેફારી બરવાલ સાહેબની સૂચનાથી અને પીઆઈ ડીબી વાળાની આગેવાનીમાં બે ટીમો બનાવેલી હતી એક પીએસઆઈ વિજય તોમર અને બીજી પીએસઆઈ વીડી વાઘેરા સાહેબની એ બંને ટીમોએ સીસીટીવી ફૂટેજનો અભ્યાસ કર્યો અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અને જે પોતાના ખાનગી બાતમીદારો છે એના આધારે આ આરીફ ખાન અને પરવેઝને અલીગઢથી પકડી પાડેલા છે જેમાં તેને તે બંને પાસેથી કુલ બે લાખ અઠ્ઠાવન હજાર રોકડ રકમ છે એ કબજે કરેલ છે

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે